નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટા પંથકમાં પડેલા વરસાદને લઈને ઉપલેટા શહેરના મુખ્ય માર્ગો જેમ કે રાજમાર્ગ, કટલેરી બજાર, ગાંધી ચોક, ઝિકરિયા મસ્જિદ વિસ્તાર તેમજ ભાદર ચોક સહિતના વિસ્તારોમાં રોડ પર વરસાદી પાણી ભરાયા હોવાના દ્રશ્યો જોવા મળ્યા છે. ઉપલેટા પંથકમાં પડેલા વરસાદમાં શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ગત રાતથી વરસાદ જોવા મળી રહ્યો છે, જેમાં ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તાર જેમ કે લાઠ, ભીમોરા, મજેઠી, કુંઢેચ, તલંગણા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં 5થી 7 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જેના કારણે વોકળામાં વરસાદી પાણીના પૂર જોવા મળ્યા છે. તો સાથે જ ઘણા ગ્રામ્ય વિસ્તારો અને શહેરી વિસ્તારોની અંદર ઘૂંટણસમા પાણીના પ્રવાહ જોવા મળતા દ્રશ્યો દેખાયા છે. આ સાથે જ ઉપલેટા તાલુકાના લાઠ તેમજ આસપાસના પંથકમાં પડેલા વરસાદને લઈને લાઠ ગામથી અન્ય ગામને જોડતા બેઠી ઢાબીના પુલ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર તેમજ આવન જાવન બંધ થઈ ચૂકી છે, જેના કારણે બસોને પણ થંભાવી દેવામાં આવી છે. આ સાથે જ મોજ ડેમ વિસ્તારમાં પડેલા વરસાદમાં ગઢાળા, સેવંત્રા, મોજીરા, ખાખી જાળિયા, ભાયાવદર, અરણી, ખીરસરા સહિતના વિસ્તારોમાં પણ વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. ત્યારે આ વરસાદના પડવાથી ખેડૂતોમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. અહેવાલ ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
Prithvirajsinh Chudasama, Lath સરપંચ. રાત્રે 12 વાગ્યાથી અવિરત વરસાદ ચાલુ થયેલ છે, જેમાં સવારે 7 વાગ્યા સુધીમાં 8 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે અને હાલમાં અવિરત વરસાદ ચાલુ છે. ગામની ફરતે જોઈએ તો જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાણી છે. તેમજ અમારા લાઠ ગામે વાહન વ્યવહાર પણ બંધ છે, જેમાં અહીંયા જ વહેલી સવારથી લઈ વિદ્યાર્થીઓ તેમજ મુસાફરો લગભગ 30થી 40 જેટલા લાઠ ગામે રોકાયેલા છે. તેમજ એસટી બસ પણ રોકાયેલી છે, અન્ય પ્રાઇવેટ વાહનો પણ રોકાયેલા છે. એટલે બહારથી જે વાડી વિસ્તારમાં મજૂરો છે તે પણ અત્યારે વાડી વિસ્તારમાં જ રોકાયેલા છે અને તેમને પણ સેફ જગ્યાએ રાખેલા છે. એટલે આવી રીતે જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે, વાહન વ્યવહાર બંધ છે અને આ આવનારા સમયમાં પણ ઘણી વખત અમે સરકારશ્રીમાં રજૂઆતો કરેલી છે. એટલે જો આવી રીતે કોઈ વાહન વ્યવસ્થા ચાલુ થાય જલ્દીમાં જલ્દી, બસ એ જ અમારી માગણી છે. એ જ વસ્તુ તેમજ વાવણી લાયક વરસાદ પણ થયો છે, તો ખેડૂમાં ખુશીનો માહોલ પણ જોવા મળે છે અને 8થી 10 ઇંચ જેવો વરસાદ પડી ગયેલ છે. બસ એ જ વસ્તુ.